વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. મિત્રો, આજે હું તમારા તમારી સમક્ષ એક મોટા વિષય સાથે હાજર થયો છું, કારણ કે તમે ટીવી પર જોતા જ હશો, કાર્યક્રમમાં ચર્ચા થઈ રહી છે કે સમગ્ર બ્રહ્માંડના સૌથી મોટા ગ્રહ દેવગુરુ બૃહસ્પતિ તેની વક્રી ગતિ છોડી રહ્યા છે અને માર્ગી થઈ રહ્યા છે. તો આજે આપણે આના વિશે ચર્ચા કરીશું, વાત કરીશું કે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ વક્રી ગતિ છોડીને માર્ગી થશે ત્યારે તે તુલા રાશિ માટે શું કરશે? કારણ કે ગુરુ છેલ્લા એકસો અઢાર દિવસથી વક્રી હતા, તો હવે તુલા રાશિ પર શું અસર થશે, તમને શું ફાયદો થશે? કારણ કે ગુરુ તમારી કુંડળીના સાતમા ભાવમાં માર્ગી થાય છે, ઉપરથી તે તમારી કુંડળીના ત્રણ ભાવ પર દ્રષ્ટિ કરે છે અને જ્યોતિષશાસ્ત્ર કહે છે કે તે જ્યાં પણ દ્રષ્ટિ કરે છે તે ભાવના ફળને અમૃતમાં ફેરવી દે છે. તો જો આ જ રીતે જોવામાં આવે તો તમારી કુંડળીના અગિયારમાં પ્રથમ અને ત્રીજા ભાવ પર દ્રષ્ટિ કરી રહ્યા છે, તો હવે શું થશે ચાલો સમજીએ. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે અને જેઓ તમને વિડીયોની કોમેન્ટમાં રિપ્લાય આપે છે તેઓ ષડયંત્રકારી પણ હોઈ શકે છે, તેથી આ બાબતને ગંભીરતાથી લેવી. તો ચાલો શરૂ કરીએ કે ગુરુ શું મોટું કરવા જઈ રહ્યા છે અને એની તમારા જીવન પર કેવી અસર થશે, કેવા ફેરફારો થશે. જીવનમાં ઝડપથી નિર્ણય લેવાની શક્તિ, બુદ્ધિ, હિંમત, સખત પરિશ્રમ, તેજ અને ક્ષમતા કોણ આપે છે? તો તે ગુરુ ગ્રહ આપે છે, જેના કારણે આપણે શત્રુ પર વિજય મેળવવાની હિંમત અને બધું જ મેળવી લેવાનો અદમ્ય સાહસ અને ઉત્સાહ મળે છે. જેવા ગુરુ ગ્રહ તમારી કુંડળીના સાતમા ભાવમાં માર્ગી થશે તે તમારા જીવનમાં મોટા ફેરફારો લાવશે, કારણ કે સાતમા ભાવમાં સ્થિત ગુરુના પ્રભાવથી વ્યક્તિ દયાળુ, બુદ્ધિશાળી અને ધાર્મિક બને છે. જ્યારે ગુરુ બળવાન હોય અને વ્યક્તિની કુંડળીમાં સારી સ્થિતિમાં હોય છે ત્યારે તે સ્પષ્ટ વક્તા બને છે, વ્યક્તિ લાગણીશીલ બને છે, ખુશી અનુભવે છે અને એક રીતે વ્યક્તિ ભાગ્યશાળી બને છે. આવતીકાલથી ઓક્ટોબર મહિના સુધી તમે તેનો અનુભવ પણ કરી શકશો. તમારી અંદર એક મોટો બદલાવ આવી રહ્યો છે, પરિવર્તન થઈ રહ્યું છે અને એ બદલાવ તમે સ્વયં જોશો. પાછલા કેટલાક સમયથી એકસો અઢાર દિવસ દરમિયાન તમે તમારા રોજિંદા જીવનમાં વારંવાર રોગોથી પીડાતા હતા. ક્યારેક તમે નાના તો ક્યારેક ગંભીર રોગોથી ઘેરાયેલા રહેતા હતા. તો હવે ગુરુના માર્ગે થવાથી તમને ત્યાં સીધો લાભ જોવા મળશે.
મિત્રો, સાતમું ઘર લગ્ન અને ભાગીદારોનું હોય છે, તેથી તે તમારી ભાગીદારીમાં ચાર ચાંદ લગાડી દેશે. જો તમે કોઈ વ્યવસાયમાં ભાગીદાર છો તો તમને ત્યાં નફો મળશે. જો તમે શેર હોલ્ડર છો તો તમારા શેરની કિંમત અચાનક વધી જશે અને કંપનીને નવા ઓર્ડર મળશે. જો તમે કોઈ કંપનીમાં ભાગીદાર છો તો તમને ત્યાંથી પણ સારા સમાચાર મળશે, કારણ કે સાતમા ભાવમાં ગુરુ તે કરાવે છે અને તમે તે સ્વયં જોઈ પણ શકશો. એવું નથી કે માત્ર ભાગીદારને જ લાભ મળશે. જો તમે સંયુક્ત પ્રયાસથી કંઈક કરવા માંગતા હો તો તમને તે પણ તક મળશે. સરકારી કામકાજમાં તમને લાભ મળશે. ખાનગી ક્ષેત્રથી પણ લાભ થશે. એટલે કે જ્યાં પણ બે વ્યક્તિના સહકારથી કામ થશે, બે લોકોના મેલનથી કાર્ય થશે, પછી તે વેપાર હોય, વ્યવસાય હોય, ડીલ હોય કે પછી પ્રેમ જીવન કેમ ન હોય, દાંપત્ય જીવન કેમ ન હોય, દરેક જગ્યાએ તમને લાભ મળશે અને આ આગામી સમયમાં જોશો. હવે ગુરુ તો તમારા સાતમા ભાવમાં છે જ અને સપ્તમ ભાવમાં ગુરુ શુભકારી મનાય છે. તમારા લગ્ન સર્વગુણ સંપન્ન વ્યક્તિ સાથે કરાવે છે. જો તમે સ્ત્રી જાતક છો તો તમને પુરુષ મળે છે, જો તમે પુરુષ જાતક છો તો તમને સ્ત્રી મળે છે અને લગ્ન પછી પણ તમારો ભાગ્યોદય થાય છે. આ કુંવારા લોકો માટે છે. મિત્રો, સપ્તમ ગુરુની પંચમ દ્રષ્ટિ તમારા લાભભાવ પર પડી રહી છે, તેથી તે મોટા પરિવર્તનનો સંકેત આપે છે. જો તમારો ધંધો નબળો પડી રહ્યો છે, તમે આર્થિક પરિસ્થિતિને સંભાળી નથી શકતા, તો ગુરુ તેમાં મોટું પરિવર્તન લાવશે. તમારા દુશ્મનો તમને રોજ નવા ષડયંત્રોથી પરેશાન કરે છે, તો ગુરુ તેમના ષડયંત્રને નિષ્ફળ કરવામાં મદદ કરશે. જો તમે વારંવાર આર્થિક પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો અને દેવાના દલદલમાં ફસાઈ રહ્યા છો, તો તમને ત્યાંથી પણ બહાર નીકળવાનો માર્ગ મળી શકશે. જો તમે તમારા પરિવારની ખુશી માટે વિદેશમાં સ્થાયી થવા ઈચ્છો છો તો ગુરુ તમને વિદેશમાં લઈ જશે. તેઓ કામ માટે મુસાફરી કરાવશે. જો ધન પ્રાપ્તિમાં સતત અવરોધો કે બાધાઓ આવતી હતી તો તે વિઘ્નો દૂર થશે, કારણ કે ગુરુનો આ સ્વભાવ છે. ગુરુ મિત્ર પોતાની અને ઉચ્ચ રાશિમાં ખૂબ જ શુભકારી હોય છે અને આ સંભાવનાઓ તમારી સાથે પણ બની શકે છે. મિત્રો, હું વારંવાર કહું છું કે દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ કે અશુભ યોગ સર્જાય છે. જ્યોતિષમાં ઘણા મહાયોગો છે જે લોકોને સફળતાના શિખરો સુધી લઈ જાય છે, તો ઘણા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. તેથી કુંડળીમાં તપાસો ગુરુ ક્યાં છે, ગુરુની સ્થિતિ શું છે, તે ઉચ્ચના છે કે નીચ ભાવમાં, તે પોતાની રાશિમાં છે કે મિત્ર રાશિમાં.
ગુરુની સપ્તમ દ્રષ્ટિ ક્યાં છે? તો તે લગ્ન ભાવ પર થઈ રહી છે, તો તે તમને રાજકારણ અને વ્યૂહરચનામાં કુશળ બનાવશે. જો તમે વિદ્યાર્થી છો તો તમને શિક્ષણ મેળવવાની તક સાથે નોકરીની તકો પણ આપશે. તમે જ્યોતિષ, યોગ, વ્યાકરણ, સંગીત અને અધ્યાત્મમાં મોટું નામ કમાશો. શેર ખરીદવાનો તમારો નિર્ણય તમને વધુ નફો આપશે. ગુરુની પૂર્ણ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે તમારા ત્રીજા ભાવ પર થઈ રહી છે. તો આ સમયે તમે તમારી બહાદુર બહાદુરીથી સફળતા મેળવી શકશો. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લ્યો છો તો તમે ત્યાં પણ સફળ થઈ શકશો. ઓફિસ, વર્ક એરિયામાં તમારા કામને કારણે તમને પ્રમોશન મળશે, તમારું સન્માન થશે, તમને એવોર્ડ પણ મળી શકે છે. જેનું કાર્ય ગુરુ સાથે સંબંધિત છે, જેમ કે ધાર્મિક ટ્રસ્ટ અથવા એનજીઓ ચલાવે છે, તો આ સમયગાળા દરમિયાન તમે સારી પરિસ્થિતિમાં રહેશો અને સેવા કરવાની તક પણ મળશે. જેઓ લેખક છે, સમાજની સેવા કરે છે, ઉપદેશક છે, રાષ્ટ્ર નિર્માણ માટે સલાહ આપે છે, વકીલો છે, શિક્ષકો છે, ઓફિસ પ્રોફેસરો છે, તેમને પણ નોંધપાત્ર લાભો મળશે. જેઓ સ્કૂલમાં, કોલેજમાં કામ કરે છે, જેઓ ડેવલપર છે, જેઓ જનસંપર્ક સંચાલન સંભાળે છે, તેઓ નવી ઊંચાઈઓ સુધી પહોંચવા માટે પણ તૈયાર રહે. ફળો, ફૂલો, વૃક્ષો, છોડ વગેરે સંબંધિત કામ કરનારાઓને પણ આગામી દસ મહિના સુધી ભારે નફો થશે, કારણ કે સપ્તમેશ ગુરુના પ્રભાવને કારણે વ્યક્તિની સ્થિતિ ધન અને કીર્તિની દ્રષ્ટિએ સારી રહે છે. વ્યક્તિ ઉચ્ચ વર્ગનો વેપારી બની જાય છે અને આ બધું તમે આવનારા સમયમાં જોશો પણ. મિત્રો, તમારે આગામી દસ મહિના માટે થોડું સાવધાન રહેવાનું છે, કારણ કે દૂષિત બૃહસ્પતિ ધરાવતી વ્યક્તિ સ્ત્રી પુરુષ સાથે આસક્ત રહે છે. તેમની વાસનાઓ તેમના પર હાવી રહે છે. તેઓ નિર્ણય લેવામાં વિલંબ પણ કરે છે. તેથી આ બાબતોની ખાસ તકેદારી તમારે રાખવી જોશે. આવી જ વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ના ભૂલતા. જય ગુરુદત્ત, જય ગિરનારી.